મારા શિવના અને બ્રહ્મામાં જો કોઈ અંતર કરે તો એ નરકના વાસી થશે. નિર્ણય આપણે કરવાનો છે. જ્યાં જ્યાં લાલો હોય ત્યાં શિવ હોય જ ને, હોય જ, કેમ ન હોય? અને પછી તો હિમાલય ને ત્યાં પાર્વતી બની અને માએ જન્મ લીધો, સતી એની સાથે લગ્ન થયા છે. સરસ મજાની ભગવાનની જાન આવી છે. એ આપણે જાન 22 તારીખે બીજી કનૈયાની જોડશું ત્યારે લગ્ન ગીતોનો આનંદ લેશું. અત્યારે તો મારે મારો પ્રહલાદ લાવવાનો છે. અને એ સતી ચરિત્રને વંદન કરી અને ધ્રુવ ચરિત્રની આપણે વાત કરીએ. સનકાદ્યા નારદશ્ચ ઋભુર્હંસો ઋણિર્યતિ નૈતે ગૃહાદ બ્રહ્મસુતા રયાવત્સન વરરેતશઃ. મૈત્રેય મુનિ પૂછે છે, મૈત્રેય મુનિ બોલ્યા છે, મૈત્રેય ઉવાચ સનકાદિક ઋષિઓ નારદજી, ઋભુ, હંસ, અરુણી અને યતિ બ્રહ્માજીના નૈષ્ઠિક પુત્રોએ, બ્રહ્મચારી પુત્રોએ ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કર્યો નહીં. એનાથી એને કાંઈ સંતાન નથી. પણ આ જે અધર્મ છે ને એ પણ બ્રહ્માજીનો પુત્ર હતો. એની પત્નીનું નામ હતું મૃષા, એના દીકરાનું નામ હતું દંભ અને માયા. અને આમાં બતાવ્યું છે એને નિરુતિ લઈ ગયો, કેમ કે એને સંતાન ન હતું એટલે એ કથા બતાવી છે. પણ એ અધર્મનો પણ અહીંયા વંશ બતાવ્યો છે. અધર્મ અને મૃષાથી એ વંશ બતાવ્યો છે. એ અધર્મનો વંશ થયો. એમાં એક વાત કરી છે કે કલેશ અને દુરુક્તિ એટલે કે એને અપશબ્દ કહેવાય, એ પણ એક વાત કરી છે. અને હવે આ કથા આપણે ધ્રુવજી તરફ લઈ જાય છે. મૈત્રેય ઉવાચ અથાતઃ કીર્તયે વંશમ પુણ્યકીર્તે કુરુ દ્રુહ સ્વયંભુવસ્યાપि મનોહરે હરે શેષાંશ જન્મનઃ. હે કુરુનંદન, કુરુનંદન છે ને એ બે જણાને એને સંબોધન થતું, એક ભીષ્મ દાદા અને એક વિદુરજીને. કુરુનંદન મૈત્રેયજી પૂછે છે, વાત કરે છે. મૈત્રેય બોલ્યા છે, મનુના વંશનું વર્ણન હું કરું છું. મનુ અને શત્રુપાથી પ્રિય અને ઉત્તાનપાદ, અને ઉત્તાનપાદને ત્યાં સુનીતિ અને સુરુચિ.
સુરુચિથી ઉત્તમ નામનો દીકરો અને સુનીતિથી ધ્રુવ નામનો દીકરો. આપણી પણ બે બુદ્ધિ છે બધાની, એક સુનીતિ અને એક સુરુચિ. એક સુનીતિ અને એક સુરુચિ. અને ઉત્તાનપાદને ત્યાં બે રાણી, સુનીતિ અને સુરુચિ. હવે એમાં સુનીતિનો પુત્ર ધ્રુવ એક દિવસ પિતાના ખોળામાં બેસવા જાય. કેમ કે ઉત્તમ બેઠો છે એટલે વિચાર થયો કે હું પણ મારા પિતાના ખોળામાં બેસું. જ્યારે બેસવાની ઈચ્છા કરે ત્યારે કીધું કે સુરુચિ કહે છે, સુરુચિરુવાચ તપસારાધ્યમ પુરુષમ તસ્યૈવાનુગ્રહેણ મે ગર્ભે ત્વં સાધયાત્માનમ યદિરચ્છી નૃપાસનમ. જો તું તારા પિતાના ખોળામાં બેસવા માંગતો હોય તો વનમાં જા, હરિનું ભજન કર અને મારા કુખે જન્મ લે. તો 5 વર્ષનું બાળક કેવું મનમાં લાગી ગયું હશે. રડતો રડતો માતા પાસે આવ્યો અને એ વાત સાચી છે. હે માતાએ કીધું, સુનીતિએ કીધું કે બેટા, સુરુચિ માએ સાચું કીધું છે, આ પિતાના ખોળામાં બેસવા કરતા જગત પિતાના ખોળામાં ન બેસીએ. તો કે હું તપ કરવા જઈશ. અને તપ કરવા માટે ધ્રુવજી નીકળ્યા છે અને રસ્તામાં નારદજી મળે છે. 5 જ વર્ષનું બાળક છે આ, 5 જ વર્ષનું આ બાળક છે. ધ્રુવજી તપ કરવા માટે નીકળે છે. નારદજી મળ્યા છે અને એમ કીધું છે કે તમે કઈ બાજુ જઈ રહ્યા છો, તમને કોઈનો ડર નથી લાગતો? જંગલમાં કેટલા બધા હિંસક પશુઓ હોય છે જંગલમાં. તો કે ના, હું નારાયણને મેળવવા માટે જાઉં છું અને નારાયણને મેળવીને જ પાછો આવી છે.
અને આ તો ગુરુ છે ભાઈ, પરીક્ષા બહુ કરે હો, પછી જ જ્ઞાન આપે, પછી ભાગવત ભણાવે કે આ ગાદી પર બેસવા લાયક છે કે નથી. હા હા, અહીંયાથી ચ નો પ થાય, પ નો ભ થાય, એ તો થતું હોય, બરાબર છે. પણ અહીંયાથી કાંઈ ઉલટું ન પીરસાઈ જાય એના માટે બહુ સાવચેતી રાખવી પડે. પેલા સમય કેવો હતો કે કથા થઈને ભૂલાઈ, કથા ભૂલી જાઓ. હવે તો બધા ઘરે જઈને જોશો મોબાઈલમાં કે આમાં શાસ્ત્રીજીની ક્યાં ભૂલ છે, હે? અને સરસ મજાની વાત કરી છે, મને બહુ ગમે છે. નારદ ઉવાચ જયશ્ચ પરમો ગુહ્યઃ શ્રૂયતામ મે નૃપાત્મજ યમ સપ્તરાત્રમ પ્રપઠન પુમાન પશ્યતિ ખેચરા. પેલા પરીક્ષા કરી કે આ શિષ્ય છે એ નિકોર છે ને અંદરથી, કડક છે ને અંદરથી. ને પછી કીધું કે બેટા, હું તને એક મંત્ર આપું છું. અને પ્રિય ભાગવત એવું કહે છે કે આ મંત્રનો કોઈ જપ 7 રાત્રિ સુધી જો કરે છે ને તો એને આકાશ વિહારી સિદ્ધોના દર્શન થાય છે. અને ધ્રુવજી સરસ મજાનું તપ કરે છે. નીકળ્યા ત્યાંથી અને આવ્યા છે મધુવનના. ક્યાં? તો કે યમુનાજીના કિનારે. આપણે ત્યાં જ બેઠા હો બધા, બાજુમાં જ છે કિનારો છે ને. તમને શ્રોતાજનો ખબર નથી, આપણે બધા મહાભાગ્યશાળી છે, આપણે વ્રજમાં કથા સાંભળી રહ્યા છે. આપણે એમ વિચારતા, આપણે એમ કહેતા ચાલો ગિરિરાજજી જઈએ, બધા પ્લેનમાં બેસી જાઓ, હું તમને માનસી પરિક્રમા કરાવું. હવે મારે તમને એ કહેવાનો રાઈટ વયો ગયો આ, કેમ કે તમે બધા અહીંયા અત્યારે ગિરિરાજજીની તળેટી જ કહેવાય, આ આખું વ્રજ જ, વ્રજ મંડળ જ કહેવાય છે આખું.
અને મંત્ર આપ્યો છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
યમુનાજીના કિનારે ધ્રુવજી આવ્યા છે અને તપ કરી રહ્યા છે. યમુનાજી ખડખડ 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 વહે છે. હરિબોલ. ત્રણ ત્રણ રાત્રિના અંતે કોઠાબોર ખાય અને એક માસ સુધી, પેલો મહિનો હો, એવું સરસ મજાનું તપ કરે છે. અને તપનો મંત્ર કયો છે? ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
છ છ રાત્રિના અંતરે એની મેળે પડેલા ઘાસ અને પાંદડા જ્યાં પડેલા હોય ને એ જ એ બસ ખાય અને એવું 2 મહિના સુધી, એટલે બીજા મહિને. અને નવ નવ રાત્રિના અંતરે જળ આહાર, ખાલી જળ જ આહાર કરે છે. મને પેલા દિવસે તો ભૂખ બહુ લાગી હતી, કાલે થોડીક લાગી, આજ ગઈ હવે. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
બાર બાર રાત્રિના અંતે વાયુ ભક્ષણ કરે, માત્ર હવા, માત્ર વાયુ ભક્ષણ કરે છે હો. અને મંત્ર કયો છે? ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
હવે એક પગે ઊભા છે ધ્રુવજી મહારાજ.
પોતાના શ્વાસને જીતી લીધો હવે. અને આ તરફ નારદજી આવે છે રાજ્યમાં કે હવે ધ્રુવ ભગવાન નારાયણને મેળવીને આવશે, તમે જઈને એનું સ્વાગત કરજો હો બધા. સમર્થ ગુરુ જો મળી જાય ને તો ભવસાગર તરી જાય. એટલે જીવનમાં એક ગુરુ હોવો જોઈએ. અને હું તમને જેમ બ્રહ્માજીએ કીધું કે આ ભાગવત સૌથી શ્રેષ્ઠ છે, એમ હું તમને કહું અહીંયાથી સ્ટેમ્પ મારીને કે જેને નારદજી મળ્યા એને ભગવાન મળ્યા, મળ્યા ને મળ્યા. નારદજી રાજ્યમાં આવ્યા અને કીધું તૈયારી કરજો હો, ધ્રુવ આવવાનો છે, નારાયણને મેળવીને આવશે. અને આ બાજુ ધ્રુવજી ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
એ વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
હવે જ્યારે એક પગે ઊભી અને તપ કરે છે ત્યારે શ્વાસને રોકી લીધો અને આખા જગતના શ્વાસ રૂંધાવા લાગ્યા. દેવતાઓ દોડી ભગવાનની પાસે ગયા. ભગવાને કીધું તમે જાઓ, ચિંતા ન કરો, મારો ધ્રુવ તપ કરી રહ્યો છે. હમણાં એ બાળકને એ દુષ્કર તપમાંથી હું છોડાવું. ને ભગવાન ગરુડ ઉપર સવાર થઈને આવ્યા છે. અને અહીંયા આપણો ધ્રુવ ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ભગવાન આવ્યા અને ધ્રુવજીની પાસે આવી અને ઊભા છે અને ભગવાનનો જય જયકાર દેવતાઓએ કર્યો છે. બોલો ભક્તવત્સલ ભગવાન કી જય જયકાર થયો, જય જયકાર થયો, જય જયકાર થયો. પણ ધ્રુવજી આંખ ખોલતા નથી. કેમ કે અંદર દર્શન છે ને, કયા દર્શન? ઘટ વાત કરી હતી ને, ઘટમાં વાગે છે ઘડિયાળ, એ વાત કરી. અંદરની એના દર્શન ચાલુ છે અને ભગવાને શું કર્યું? અંદરના દર્શન બંધ કરાવ્યા. એટલે એ શોધવા લાગ્યો કે આ સ્વરૂપ ક્યાં ગયું, અને આંખ ખોલીને જોવે 5 જ વર્ષનું, 5 જ વર્ષનું બાળક શું જોવે? અને જ્યારે જોયું કે 5 જ વર્ષનું બાળક જોઈ રહ્યું, એને કાંઈ ખબર જ નથી. અને સરસ મજાનો શંખ છે ને ભગવાને સ્પર્શ કર્યો ગાલમાં.